हाय दोस्तों, मेरी चैनल का नाम है Prince Jesus Words Of Peace. Channel में आपका स्वागत है। શીખીશું ગીત શાસ્ત્રો પંદરમી અધ્યાય એક થી પાંચ કલમ. હે યહોવા, તારા મંડપમાં કોણ નિવાસ કરશે? તારા પવિત્ર પર્વતમાં કોણ વસશે? અને જે સાધુશીલતા પાળે છે, અને જે ન્યાયથી વર્તે છે, અને જે પોતાના હૃદયમાં સત્ય બોલે છે, જે જે પોતાની જીભ ચાળી કરતો નથી તથા પોતાના મિત્રનું ભૂંડું કરતો નહીં, અને જે પોતાના પડોશી પર તહોમત મૂકતો નહીં, જેની દ્રષ્ટિમાં વાજીબ માણસ ધિક્કારપાત્ર છે, અને જે યહોવાના ભક્તોને માન આપે છે, અને જે પોતાના હિત વિરુદ્ધ સગન ખાઈને ફરી જોતો નહીં, જે પોતાના નાણાં વ્યાજે મૂકતો નથી, અને જે નિરપરાધી વિરુદ્ધ લાંચ ખાતો નહીં, એવા કામ કરનાર કદી ડગશે નહીં. આમેન. અમારો વિડીયો તમને ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આમેન.